ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતની અંદર. મિત્રો, Hyundaiની i ten ગાડી, આ i ten ગાડી વેચવાની છે. i ten sport grand મોડલની વાત કરીએ તો બે હજાર સોળનું મોડલ છે અને ગાડીની ફ્યુલની વાત કરીએ તો ડીઝલ ફ્યુલ છે. ગાડીમાં વીમો પાર્સિંગ ચાલુ છે, એસી ચાલુ છે, મ્યુઝિક સિસ્ટમ શરૂ છે અને ગાડીમાં ખૂબ સારી એવી એવરેજ છે મિત્રો. બાવીસની એવરેજ છે ગાડીની અને ટીપટોપ કન્ડિશન અંદર, કંપની કન્ડિશનમાં આ ગાડી તમને જોવા મળશે. અને મિત્રો, તમારે પણ કોઈ પણ વાહન વેચવું હોય તો એની જાહેરાત અમારા વોટ્સઅપ નંબરમાંથી તમે મોકલી આપો. અમે અમારી ચેનલ ઉપર તમારી જાહેરાત મિત્રો બિલકુલ ફ્રીમાં કરી આપીશું. જાહેરાત આપવા માટે મિત્રો તમારા વાહનના ફોટા, તમારો કોન્ટેક નંબર ક્યાં જોવા મળશે અને વાહનની કિંમત, આ ડિટેલ અમને મોકલી આપો મિત્રો. તમારી જાહેરાત અમે અમારી ચેનલ ઉપર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ i ten ગાડી સેન્ટર લોક છે અને ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખને નેવું હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. બાકી તમે રૂબરૂ જોવા જાઓ મિત્રો, ગાડી ગમે તો અહીં લોન પણ સુવિધા ઉપલબ્ધ છે. તમારો સિબિલ સ્કોર સારો હોય તો આ ગાડી માટે તમને લોન પણ કરી દેવામાં આવશે. કમસે કમ બે લાખ પચાસ હજાર, બે લાખ સાઠ હજાર સુધીની આ ગાડીમાં લોન થાય એવી છે. મિત્રો, ચેનલ પર પહેલી વાર છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. આ ગાડી મિત્રો તમને ભાવનગર અંદર જોવા મળી જશે અને નીચે લીટીમાં પૂરું એડ્રેસ દેવામાં આવ્યું છે, તો તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ગાડી તમે જોઈ શકો છો. અને ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે અને નીચે લીટીમાં પણ દેવામાં આવ્યો છે, તો માલિક સાથે કોન્ટેક્ટ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. અને ગાડી વિશે પૂરી ડિટેલ મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, તથા ડિસ્ક્રિપ્શન ચેક કરી માહિતી પૂરી વાંચી, માહિતીમાં કાંઈ ન સમજાય તો માલિક સાથે વાત કરી પૂરી ડિટેલ મંગાવી લેવી.